ઓછું આવે, કોઈ હેડી બેડી કરી છે શું? મારા ઓછા પાણી આપવા દેતા નહીં. આ થોડું છેલ્લું પાણી છે પણ પાવા દે એમ લાગતા નહીં. અત્યારે આને છે ને યાર કારા શોભનજીને મારે વાળી નાખે છે કે હજી આ મડ મડ પલાળો, ભલે ડબલ વાળવું પડે પણ વાળી નાખવું છે આના કરી. પછી બેટા તું છે ને થોડોક ચાલી જાય હો. તાર મમ્મીને કહેજે જ્યાં બનાવે પાછી ખોડ ઓછી નાખે, નકર ડાયાબિટીસ છે ચોક ગોડાબિટીસ થઈ જાય. ઓવે મારો બોલો આ પાણી હવે થોડુંક આપવા દે તો સારું છે, નકર અરે મારા છે પાવા દે છે એમ નહીં. શું બે તો બેટા થોડોક ક્યાં લેતા હેઠ. હા, હું બેઠો કે પપ્પા એવું બધું બોલે.
પપ્પા, લો ચા.
સોમેશ ચાલ આયો બસ ચાલ લે, તાર પીવા છે?
ના.
કેમ પીને આવ્યો તો એમ? અને તાર મમ્મી શું કરતી હતી? ઢોરણ સાહેબ બીજી નો હશી કે નહીં લ્યા? બસ તારા નકર આ ઢોરો દોવાનો ટાઈમ થઈ રહ્યો છે. આ ચોકણ વાસ.
પપ્પા, તું શું જો બગાડ્યું છે?
એટલે રાતે મારો બધો થોડોક દોણો જોવા જાય ને મારું ખાવાનું સારું હતું, ખાવામાં ભોન રાખી ના પછી હારી આ રાતે પછી મોડી ડગલી વસૂટી ગઈ એટલે આ થોડુંક બગડ્યું છે ધોચ્યું. કોમ તો કોઈ બગડત ના, મારા બેટાને જીન બીન સારું આલ્યું, હું સારું હતો ખાવાનો થોડો લેટ હુઓ તે ખાવામાં ભોન રાખી નાખે એટલે આ બધું આવું થઈ ગયું. અને ઘેર સાર બીજી નો હશી કે?
હા.
બસ તારે. અને તાર મમ્મી કહેતી ધોઈ નાખે ભેંસો, મને થોડી વાર થાય, આ પાવા બાવા દેતા નહીં મારા જ્યાં છેલ્લું પાણી છે કે ધોઈ છે?
દોઈ રી.
બસ તાર આ એનો ચા મેલી લાવ્યો ચમ તારે હારું કા ખાટો ચા છે થોડો.
કેનો નહીં.
તારે કેવું ના પડે, નવા દૂધનો ચા મેલ. જાતનો ઠરું છું મારે પાણી વાળી ના તો સારું છે, કે મારા વિશે પાણી છેલ્લું છે ને આ પાણી પાવા દેહે નહીં તો કાલના ધક્કા ખાધામાં તૂટી જાય. તારે આટલું પાણી લાવ્યું છે ને એમાંય મારું બધું આજે ઓછું પાણી આવે છે. આ મારે કીએ વાળ્યું ના રહો હોય તો સારું છે, ન કે આશી રાતના ઠરે છે. સુમેશ પેલા જોઈ આવજે પાણી, જોઈ આવજે પેલી બાજુ પેલા જેટલા થાય છે પાણી તાતે, ન કે તો આખી રાતના ઠરે છે અને એમાંય પછી કોક આવશે ને તો વાળશે પરું.
હમ.
આખો થા એ તાર તૂટી હોય તો બોધો છે, આખો થા પેલી બાજ બગલા ઉડાડ, આ રજકો બધા સોટાડી નાખીએ.
ઓય, તૂટ્યું છે.
એક તો પાણી લેરવાળા ઓછો તેન પાણી કરે છે ને હમણાં આ તેન પાણી વાઢે એવો થાય એ ના થાય. ઉડાડ બગલા ઉડાડ અને તૂટે ના એનું વાર રાખ્યા. એક તો આશી રાત થાચી રહ્યા છે ને મારે મારા જ્યાં પાણી વાળી એમ કરે છે ને એક તો.
પપ્પા, મારે જોવા
હા એટલે શોવા કાકાની ચોથું વાળે, હું ના પાડી આવ્યો છું. એટલે શોવો કાકો ચોથી વાળે, હું ના પાડી આવ્યો છું. આ અમારા કોરું છે હજી તો. એટલે હમણાં હું જોઉં છું શોવા કાકા પાસે એમ પાણી ચા આશી રાતના ઠરે છે ને પાણી છે ને આટીને વાળે લ્યા. કોઈ ચારના આશી રાતના બે દાડે ધક્કા ખાતા આટલું પાણી લાવ્યું છે. એક તો છેલ્લું પાણી માં આવે છે આપવાના આડી, કેટલા ધક્કા ખાતા તાર પાણી લાવ્યું છે તારે એમ છે ને આટીન વાળી.
એટલે ચો હેડ્યા છો વેલા વેલા?
એટલે આ પોણી વાળવા જવું છે, છેલ્લું પોણી છે કે?
હા.
આજ કીધું પોણી વાળતા ઉપર.
પણ પોણી તો ચીડે જાય રહ્યું છે ને તમે વાળવા હેડ્યા છો, એ ખતરનાક માણસ છે.
ગમે હોય પણ પોણી તો હું વાલ્યું જ આજ.
એ તો બરાબર વાળજો, પણ હાસવીને એકબીજા પાજો અને કોઈ માથાકૂટ કરતા નહીં.
માથાકૂટ તો નહીં કરવી, પણ આમ કદાચ હમોને રત થાય.
ના ના, એવું એકબીજા વારા ફરતી પાયા જાજો, કોઈ માથાકૂટ ના કરાય. આપણે પોણી બદલે પોણી તો આવશે આવવાનું.
પણ પોણીનું કોઈ નક્કી નહીં, આ તો છેલ્લું પોણી છે, આજ આવે કાલ બંધ થઈ જાય.
ના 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 ના, ફોરમ થાય તો આવવાનું છે, મેં વાત વાપરી હતી.
પણ આ તો શું કહેવરાય.
ના ના, આવશે.
લો તાર હું તો વાળી આવું.
ના ના, એવું મત કરજો, ધણીને ખબર પાડીને પૂછો ને પછી વાળજો.
સારું સારું.
હો, એ સારું.
પોણી તો લે જાય રહ્યો છે ચિયાકને. વાળવું એટલે વાળવું જ તો ગમે એને જાતું હોય.
સુમા કાકા, શું કરો છો?
હો, પોણી વાળો લ્યા.
આ સૂર્યકા વહેલામાંથી રીજન ચાલુ છે.
સુરા કાકાના હોય તો શું કર્યું, આપણે વાળવું એટલે વાળવું.
એ પણ સૂર્યકાંત ચાલુ તેમાં કીધું.
શું કર્યું સુરા કાકાને? સુરા કાકો ખરાબ હોય તો હોય મેલ તો ઉલાળી જ મેલવા, પણ પોણી આલવું નહીં જા.
હા, તમ કરો. સૂર્યકા, સૂર્યકા, આ પેલે પેલે સોમા કે પાણી વાળું છે.
એટલે તારે કહેવાય ના કે સુરા કાકાને પાણી જાય છે.
મેં કીધું તું પણ માનતા નતા.
એટલે હે મોચા શું ના માને, હમણે વાર મેલો ઓબામ.
એમ કે જે હોય ઈ મેલ.
હે પાણી છે ને ઓલ્યા ચારના કાલના વાતના બેહી જશે ને રાતની વાતના પાણી વાળે છે, તેમ દાડેથી પાણી છે, દાડેથી મથા છે, તારે પાણી લાવ્યું છે મોણ મોણ અને પાણી વાળીને બેસી ગયા છે, કોઈને ખબર નહીં પડતી હોય.
ઈ ખબર.
તેમ દાડેથી આમ રાત પરોડિયા કરે છે તો ખબર પડતી નહીં. આ મારા ઓછા વાળીને બેસી જાય રા ચમ ચમ ફાવે એમ એમ પાણી છે ને આટી વાળો લ્યા તારે શું?
સો વાળતા પાણી આ બારે હેડે કારીની વાત. પાણી કેવું વાળીને બેસી જાય.
અલ્યા ચિયો છે?
અલ્યા આ મોસો આ પાણી તેન દાડાથી રાત પરોડિયા કરે ને તમને શરમ આવે છે?
પોણી ચમ વાલ્યું? અલ્યા પોણી ચમ બોચ્યું?
આ પાણી ના વાળા તેન દાડાથી રાત પરોડિયા કરે લ્યા.
ના ચાલે, ના ચાલે, ના ચાલે, ના ચાલે, ના ચાલે, ના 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 પોણી.
અલ્યા પાણી બોણી મત અડતી, દોમે બોમે મત અડતું, દોમે મત અડલ્યા. અલ્યા દોમે મત અડતું છું, દોમે બીજું ના અડવાનું, ના પાડું લ્યા.
અલ્યા ખસ ના.
અલ્યા દોમે બીજું મત અડ ના કમ હેઠું પાડ્યું.
અલ્યા ના. અલ્યા આ શું છે?
અલ્યા પાણી બોણી મત, પાણી ના અડવાનું, ના પાડતો નહીં, પાણી ના અડવાનું.
શું છે? શું છે? શું છે? હા, શું છે?
તારે પાણી શાના અડે છે? અલ્યા હટ.
શું છે? અલ્યા
પાણી લ્યા શાના અડો તમે?
અલ્યા શું તમે પોણી વાળવા આયા?
અલ્યા
હા, પોણી વાળવા આયા? પોણી તો નહીં વાળવા દ્યું.
અલ્યા પાણી વાળવા દે પાણી.
ના વાળવા દ્યું પોણી, ના વાળવા દ્યું. લ્યા પોણી
તેન દાડા છે. અલ્યા પાણી શાનું વાળો?
પોણી પોણી તો નહીં વાળવા દ્યું.
અલ્યા, આ બે રડે છે, માં પછી કાકા ક્યાં જવું પડશે.
અલ્યા પાણી તો હું તેન દાડાથી રાત પરોઢિયો કરું છું અલ્યા.
અલ્યા પોણી તો નહીં વાળવા દ્યું.
બસ કાકા, પેલા બે જણા રડે છે, આવવું પડશે તમારે આ પાણી બદલે.
હમ ચમ ચમ લડવાય છે? અલ્યા આવું ચાલતું છે? મેં ના પાડી મેલ્યા છે નહીં એમ. મારા ઓળખે અરે આવડું કરશે લ્યા. આ તો કેટલા લડવાય છે લ્યા.
એ વાળવા દો. અલ્યા પાણી અલ્યા પરેશભાઈ
નહીં વાળવા દ્યું લ્યા.
અલ્યા ભાઈ ભાઈ, વાત વાત કો વાત
કેટલા દાડાથી રાત પરોઢિયા કરે છે
અલ્યા
એ
અને મને ખબર
અલ્યા હું
મારી મારી વાત, મારી
પડતી નહીં લ્યા.
મારે શું જાતો રે જાતો, હું
વાત તો, અલ્યા મારી વાત તો હોભળો ભાઈ,
અલ્યા મને ખબર નહીં પડતી
મારે શું નહીં વાળવા દ્યું.
હોભળો હોભળો મારી વાત.
કેટલા દાડાથી પાણી વાળા છે.
હા
પાણી બધાએ બધાને પાવાનું જ છે. ઓળે ઓળે પો, ઝઘડા કર્યા ના પીવે, એકબીજા આમાં તો નહોતું થઈ જાય.
અલ્યા પણ તેન
સમજતા ચમ
પણ આ તો
દાડાથી રાત પરોઢિયા કરે છે અને મારી આઈને વાળી પર એને શરમ આવતી નહીં.
વાત. હવે વાલ્યું વાલ્યું તમે પૈરો પાર મેલો, પણ એ વાત સાચી છે, તમે
પણ આ મોમો મારે નહીં
અલ્યા ભાઈ મોરે
મરે છો, આ કોઈ ન લાગે, પણ
તારે.
હા કિયો ના લાગે, હું ત્યાં દાડાથી ધક્કા કોશું.
વાત સાચી છે. પણ હવે એને પૈ રહેવાડ્યો, કેટલું પડ્યું તમારે?
મારે બે પૈસું પડી તો વાળી નાખું, વાની શરમ નહીં આવતી તારે?
પૈ રહેવાડ્યો હેડો, પાસે તમે પાજો.
અલ્યા પરેશભાઈ પણ હું મારે શું
પણ પહેલા ઝઘડામાં મજા નહીં અને ઝઘડા ના કરો, મારું કેવું માનો ને, વળે વળે પો.
પોણી હું વાલ્યું પરેશભાઈ.
અલ્યા ભાઈ ના પાડો પરેશ ભૈયા, આ છે ત્યાં દાડેથી મથું હું.
ના ના ઓભલ્યો એ રહેવા દો ભઈલા, રહેવા એ
અલ્યા એ
એ
એને બે પૈસું જ પડી છે ને, પૈ રહેવા દો.
ત્યાં દાડેથી મથું છું ભાઈ, ત્યાં દાડેથી મથું છું.
ના
ના પોણી હું
અલ્યા
ના ના ના
વાલ્યો.
ભાઈ ત્યાં દાડેથી મથું છું હું.
ના, પૈ રહેવા દો એને પછી પાજો.
આ ત્યાં પૈસું પડી છે અમે તમે હેરાન કરો છો.
હવે પરેશભાઈ તમે આયા છો કે આજે શરમ રાખીને જવા દઉં છું.
ના ના બરાબર છે, મારી શરમ રાખો બસ. હા હા.
દોડો જવા દે.
અલ્યા ભાઈ વાઈન કહો ત્યાં દાડેથી રાજ પ્રૌઢિયા કરે છે, આ ત્યાં પૈસું પાવા દેતા નહીં.
એટલે ભાઈ વળે વળે પો.
અલ્યા પરેશભાઈ 4 દાડેથી હું એવો રખડો રહેલો.
ના ના વાત સાચી છે, પણ મારી વાત હોભળો. હવે જુઓ, તમે ઝઘડા કરશો તો ખોટા એકબીજાને વગાડશો, દવાખાના ભરશો, પોલીસ કેસ થાય તો દંડ ભર્યા મરી જાહો.
વાત હાચી.
અને સુખ શાંતિ પો તો આપણે એ વાતની બધાને ખમાને મજા.
મજા
એટલે ભાઈ, પાણી પાવા ડેરું, આટલું છેલ્લું પાણી છે અને હું છેલ્લિયા તણીએ છું.
જો હવે પરેશભાઈ આ થઈ જઈને શરમે જવા દે છે, પણ પૈરો એટલે મને ફોન કરી દેજો હળો હવે.
સારું હારું. મિત્રો, આ સુખ શાંતિ પાણી બાજુ છેલ્લું પાણી છે, કોઈ માથાકૂટ કરતા નહીં, નહીંતર ખોટા દંડ ભરવા પડશે અને તમારા ઘરમાંના પૈસાને આમ તકલીફો પડશે. આવા બધા દંડો ભરી ભરી અને પૈસાની તકલીફો પડશે, પછી આપણી ગરીબી હેડી આવે છે. એટલા માટે કોઈ આવું સુખ શાંતિ પાણી પાજો અને કોઈ માથાકૂટ કરતા નહીં.
અને માથાકૂટ કરશો તો પાણી બંધ થઈ જાય તો બધાય રહી જાઓ.
નક્યા હો.
રહી જા.